જય માતાજી, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં મિત્રો તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ જ્યાં રાંદલમાનો મેળો ભરાય છે ને ત્યાં આવી ગયા છીએ. ને આ મેળાની મિત્રો વાત કરું ને તો દર મા મહિનામાં આ મેળો ભરાય છે. મા મહિનાના જેટલા રવિવાર હોય ને મિત્રો ત્યારે આ મેળો ભરાય છે અને મેળામાં ફૂલ મોજ કરવાની છે. તો વિડીયોમાં ઠેઠ સુધી વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. વાહ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જરૂરથી. તો મિત્રો અમે આ મેળામાં આવ્યા ને તો મેળામાં ઘણા ખરા નાના બાળકો મળી ગયા છે. અમારા આમ ગણો તો સબસ્ક્રાઈબર પણ છે. શું કહો?
વિપુલભાઈની ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જો મિત્રો આ ભાઈએ કીધું ને કે લાઈક લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ ચેનલ જરૂરથી કરી નાખજો.
રાંદલ તેડાવ્યા માતા, રાંદલ તેડાવ્યા. આશીર્વાદ દીધો, લવલી વહુને દૂધ દીકરો ખોળે કર્યા શિખર માના કળશ રે ભરાયા.
હોય એટલે બે બાજુ દરવાજા છે નીકળવા માટેના, ત્યાં નીકળી જવું. ચાલો, હાથવીને રાખજો, તૂટી ફૂટી ન જાય, પડી ન જાય, ખાસ ધ્યાન રાખજો. યાત્રાળુ ભાઈ બહેનોને ખાસ વિનંતી. સૂર્ય મંદિરે હરિહર સુંદરી મોળીઓ તમામ આવી છે. એ પારણું જોઈ તો પારણું પણ મળશે દર્શન.
તો મિત્રો વીડિયો દ્વારા મેં તમને રાંદલમાના દર્શન કરાવ્યા. તો કોમેન્ટમાં જય માં રાંદલમાં લખવાનું ભૂલતા નહીં. ચાલો હવે આગળ આપણે જઈને મેળો નિહાળીએ. મિત્રો તમે આ મેળામાં આવો ને તો અહીં પ્રસાદની પણ વ્યવસ્થા કરેલી છે. જો આ બાજુ છે ને આ એક્ઝેક્ટ સૂર્ય મંદિર છે ને, સૂર્ય મંદિરની બાજુમાં એક્ઝેક્ટ પ્રસાદની વ્યવસ્થા કરેલી છે. જે ભક્તો આવે ને અહીં મેળામાં એની માટેની પ્રસાદ લેવાની પણ સુવિધા કરેલી છે. જો અહીં માવડિયું છે, નાના બાળકો છે, બધા પ્રસાદ લઈ રહ્યા છે. જો અહીં લોકલ એમ લખાણું એટલે અમારો ફોટો આવી જાય, અમારો નહીં. મિત્રો આ મેળામાં તમને છે ને નીચે પાથરવા માટેની ચટાઈ પણ મળી જાય. તો આ ભાઈને પૂછી શું ભાવ છે ને નાનીનો ભાવ શું છે આપણે ચટાઈનો?
દોઢસો રૂપિયા.
નાની નો દોઢસો રૂપિયા, તો મોટીનો?
ત્રણસો.
નાની ચટાઈ લેવો ને મિત્રો તો તમને દોઢસો રૂપિયા મળી જાય ને મોટી ચટાઈ લેવો ને તો ત્રણસો રૂપિયા મળી જાય. આ જો આ બધી ચટાઈ.
વધારે લેવી હોય તો પાંચસો ની બે બી મળી જાય.
હા,
આવી છે જો.
આ મોટી, આ મોટી ફૂલ સાઈઝ.
મોટી ફૂલ સાઈઝ.
જો મિત્રો આ ફૂલ સાઈઝમાં મોટી.
તો મિત્રો, આગળ તમને બતાવીએ ને ઘણો ખરો વસ્તુ મળે એ બધી વસ્તુનું. તો અહીંથી આપણે રાઈડું બધી શરૂ થાય તો રાઈડું તમને બતાવીએ ને ઘણી ખરી રાઈડુમાં જાવું, નાના બાળકો માટે, મોટા બાળકો માટેની બધી રાઈડું છે, તો રાઈડું તમને બતાવી દઉં આ બધું. મિત્રો, આગળ તમને ઘણા ખરા ઘણી ખરી રાઈડું નાના બાળકો માટેની બતાવીને તો હવે મોટા મોટા લોકો માટેની રાઈડ બતાવવાની છે. જો આ બધું ઘણી ખરી રાઈડું છે તે પણ તમને બતાવવાની. જો આ રાઈડ અત્યારે શરૂ થઈ ગઈ છે. તો મિત્રો, આ બધું એક ચેલેન્જ શરૂ છે. આ પાઇપ છે ને તે પકડીને તમારે બે મિનિટ રહેવાનું, સો રૂપિયા આપીને બે મિનિટ રહેવાનું, બે રૂપિયા બે મિનિટ રહી જાવ ને તો હજાર રૂપિયા તમને રોકડા આપે આ ભાઈ. જોઈ લો મિત્રો, આ બાજુ પણ ઓઢણી પછી દુપટ્ટા અલગ અલગ ભાવના મળી રહે. જો મિત્રો, આ છે ને નાના બાળકો માટેની બોટિંગ રાઈડ છે. આમ જોવો, નાના નાના બાળકો કેમ બોટિંગ કરે છે, આમ જોઈ લો. તમે પણ મિત્રો તમારા નાના બાળકો હોય ને તો તેને લઈને આ મેળામાં આવો ને આ બોટિંગ રાઈડ કરાવો. પચાસ રૂપિયા છે લગભગ. મિત્રો, આ છે ને નાના બાળકોની રાઈડ છે ને, પણ એમાં મોટા બાળકો પણ રાઈડમાં બેસી જાય. આમ તો જોવો, હિંચકા કરે, ડિસ્કો કરે બધા, ડિસ્કો. આમ તો જોવો મિત્રો, તમારા બાળકોને પણ હેલિકોપ્ટરમાં બેહાડવા હોય ને તો અહીંયા આવી જાઓ. ઓલી હેલિકોપ્ટર રાઈડ છે, આમ જોવા.
ઓરિજિનલ હેલિકોપ્ટરમાં તો મિત્રો આપણા ભાઈ હોય તો બેહાડી જ છો, પણ આ જો રાઈડ છે હેલિકોપ્ટર રાઈડ, એમાં તો બેહાડો મિત્રો, મેળામાં આવો અને બેહાડો. મિત્રો આ છે ને નાના બાળકો માટેની હોડકી રાઈડ છે. આપણે મોટા બાળકોની હોડકી રાઈડ પણ જોવાની છે અને તેમાં બેહવાનું છે પણ. જો આ મિત્રો નાના બાળકો માટેની હોડકી રાઈડ છે. તો મિત્રો રેલગાડી આવી રહી છે નાના મોટા બાળકોને બધાને બેહવા માટે. નાના બાળકો માટેના ત્રીસ રૂપિયા છે ને મોટા બાળકો માટેના પચાસ રૂપિયા છે. જો આ હાથી, ઘોડા અને હરણિયા, જો મિત્રો નાના નાના બાળકો માટેની કેવી રાઈડ છે. તમે હું વાટ જોવાનું, નાના બાળકોને લઈને જલ્દી પૂગી જાઓ મિત્રો. આ મેળામાં હજી ઘણા દિવસો બાકી છે મેળાના. દર રવિવારે આ મા મહિનાના દર રવિવારે મેળો ભરાય છે મિત્રો. આ બીજો હજી રવિવાર છે, આવા બે ત્રણ રવિવાર હજી બાકી છે. તો મિત્રો આવી જાઓ જલ્દી નાના બાળકોને લઈને મોજ કરવા માટે. તો મિત્રો અહીંથી ફૂલડા શરૂ થાય છે. આ બધા અલગ અલગ કલરના અલગ અલગ ડિઝાઇનના ફૂલડા છે. તો બે પાંચ ફૂલડા મોકલાવો મળે વાલા. તો મિત્રો અહીં દુપટ્ટા, ઓઢણી ગમે એ કલરની ગમે એ સાઈઝની તમારે જોવે ને તો બધું મળી જાય. પછી આ બાજુ થેલી છે, બધું ઘણો ખરો પ્રકારનો છે. જો આ બધું આગળ તમે જોયું ને નાસ્તાની ઠેર સુધી લાઈન હતી ને અમે પણ નાસ્તો કરી લીધો. જો નાસ્તો કર્યા પછી મિત્રો પાણી તમારે ન પીવો ને તો અહીં જો રસ રસનો ડેપો છે, પણ ના રસ પણ તમે પી શકો છો. મિત્રો આગળ તમે જોયું ને કે ઘણો ખરો વસ્તુ લગ્નની સિઝન ચાલી રહી છે, તેની માટે કરિયાવર કરિયાવર માટે દેવા માટેની ઘણો ખરો વસ્તુ મળે છે. તો આ બાજુ પણ જો આ ભાઈ દ્વારા ઘણો ખરો વસ્તુ વેચવામાં આવે છે. આ ભાઈને પૂછીને શું શું વસ્તુ મળે ને શું રેટ છે એ બધું ભાઈને પૂછીએ.
તોરણ, ઝુમર, પડદા, મટકી, લોટી, નાળિયેર, સીસા, કાચ ફાઈબરની બધી વસ્તુ બધી મળે.
શું આપણે ભાવમાં શું છે બધું આમ
ભાવમાં બધો રીત નંબર ભાવ થઈ જાય.
રેટ?
હા, બધો ભાવ થઈ જાય.
અમને આમાં કટલાય કટકા હોય ખબર ન હોય ને પછી કે આ કોનો છે એમ.
એક અમારો નંબર સડા દેજો.
કટલાય હજાર રૂપિયા શોર્ટ માટે
મારો નંબર મૂકી દેજો અંદર. નંબર મૂકો. હાલો.
બોલો
તળાજા મા બાપના આશીર્વાદ, હોલસેલ ભાવે દીકરીના આણાની વસ્તુ મળી જશે.
શું શું વસ્તુ આપણે મળે અહીંયા?
શરબત સેટ, નેમા સેટ, ડિનર સેટ, ઘડિયાળ, ફોટા ફ્રેમ, ઊંડા તોરણ, ઝુમર, મટકી, ઓછાડ, દરેક પ્રકારની ઓછાડ તેમજ હોલસેલ રિટર્ન મળી જશે.
તો મિત્રો નાસ્તાની વાત કરું તો મિત્રો આ બાજુ આખી લાઈન છે ને સાઈડ સુધી બતાવે ને તમને ત્યાં સુધી બધું નાસ્તાનો વિભાગ છે. અલગ અલગ નાસ્તો, જેવો નાસ્તો તમારે કરવો હોય ને એવો બધો નાસ્તો મળી જાય. આ બાજુ છે ઠંડુ બધી વસ્તુ મળશે. આ બાજુ ભૂંગળા બટેકા છે, પાણીપુરી છે, અલગ અલગ બધી વસ્તુ મળે છે. મિત્રો આ બાજુ પણ રસોડામાં ઉપયોગમાં થાય એવી બધી વસ્તુ, બકડિયા છે, બધું રસોડામાં મેન વસ્તુ બધું ઉપયોગમાં આવે ને એ બધું વસ્તુ છે. જો આ બાજુ
બે હજાર પચીસ. તો જે કોઈને ફૂલની તો ફૂલની પાકડી જેમ કરી રીતે ફળો આપવાની ઈચ્છા હોય તો એ થાળી આયોજન છે, તેની તારક છે,
હાલ. તો મિત્રો લગ્નની સિઝન શરૂ છે ને, તો મિત્રો લગ્ન માટેનો ગમે એ તમારો સામાન જોતો હોય ને બધો વસ્તુ આ મેળામાં મળી રહે. વાત કરું ને તો ગિફ્ટ દેવા માટે, પછી કરિયાવરનો બધો ટોટલિંગ સામાન મળશે, તે પણ તમને વીડિયો દ્વારા બતાવવાનું છે. તો જો આ બાજુ આ બાજુ તો ઓસાડ બોસાડ બધું ઓસાડ ને એવું બધું વસ્તુ મળે છે. પછી આ બાજુ મિત્રો છે ને આપણે લગ્ન માટે ગિફ્ટમાં દેવા માટેની ઘણી વસ્તુ છે, તે પણ તમને દેખાડો આગળ આવો. તો મિત્રો અત્યારે છે ને આપણે ધાબરા વેચે ને ત્યાં આવી ગયા છીએ ને ભાઈને પૂછીએ કે ધાબરાનો ધાબરાનો શું ભાવ છે અને બીજું શું શું વસ્તુ અહીં વેચાય છે બધું.
પાંચસો ના બે છે ધાબળા ને સિંગલના છે આપણે બસો બસો રૂપિયા. ગાલેસા છે, ઓસાડ છે, રજવાડી સેટ છે, કોટનના ઓસાડ છે, ગાલેસા છે, ભારે આસન છે, બધું એવું બધું છે. બ્લેન્કેટના છે.
આપણે એ બધું શું રેન્જમાં છે બધું
એ બધું રેન્જમાં પછી આવો પછી થાય બધો ભાવ તાલ. તમે અહીંયા આવો પછી અહીંયા બધો ભાવતાલ થશે.
એવું છે. તો મિત્રો અહીંયા રમકડાનો સ્ટોર છે. આવા તો ઘણા ખરા રમકડાના સ્ટોર છે, તમને બધા રમકડાના સ્ટોર બતાવવાના છે, તો વિડીયોમાં ઠેઠ સુધી બની રહેજો મિત્રો. ચાલો તમને રમકડાનો સ્ટોર બતાવું.
અને હરિહર કરવું હોય તો સૂર્ય મંદિરે, હા, વિના મૂલ્યે સૂર્ય મંદિરે હરિહર કરવાનું સ્વરૂપ છે. જે કોઈને પ્રસાદ લેવાની ઈચ્છા હોય તો સૂર્ય મંદિરે જાય. કે સત્તર જોઈ તો સત્તર પણ મળશે.
કહેજો રેડી. તો મિત્રો છે ને અહીંથી આ બે લાઈન છે ને, એ બે લાઈન ઠેઠ સુધી વાસણની લાઈનો છે.
આપણે જે કઈ માનતા રાખી હોય તે તમામ આભૂષણો માતાજીના મંદિરની સામે મળશે.
અહીં તમારે ગમે ઘર વપરાશ માટેના ગમે વાસણ જોવે ને એ વાસણ મળી જાય.
તો ચાલો માતાજીના મંદિરની સામે.
આ બાજુ બકડિયા છે, તપેલા છે, અલગ અલગ પ્રકારના ઘણા ખરા વાસણો બધા મળી જાય.
હા, યાત્રાળુ ભાઈ બહેનો, અહીંયા મા ભગવતીના સાનિધ્યમાં નવચંડી યજ્ઞનું આયોજન છે. તો આપ જે કોઈને ફૂલની તો ફૂલની પાકડી યજ્ઞ.
તો મિત્રો આ તો સંપૂર્ણ મા રાંદલમાના મેળાનો વીડિયો. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને કોમેન્ટમાં જય મા રાંદલમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ બીજા નવા વીડિયો સુધી. જય માતા, જય દ્વારકાધીશ.